ચૌદસો તો ઓલા બાપુ અઘરી બાપુ સાથે એ લગભગ અબ્દુલની દુકાન જ છે.
સ્વાદના ભાગ હા, હાલો.
એ અઘોરી બાપુ તો આયા જ છે. બાપુ, આજ તો કાલે ચૌદશ છે.
સીતારામ
આજ તો તમે સાતમા જવાના છો નહીં?
હા, કાચ કાળી ચૌદશ છે. જવી મંગા કેટલો શું કેટલો ટાઈમ આપણો મંગા?
તો અમને લઈ જશો?
બાર વાગે આપણો ટાઈમ થાય છે જવાનો.
કેટલા વાગે?
અગિયાર સાડા અગિયાર જેવું થયું હોય.
બાપુ અમને લઈ જઈશું, અમારા હોય તો.
ક્યાં? સાત. મારા મોટા છે હમણાં એકેના.
આ ના હાલે બાપુ, આ ચાળા કરી જાય.
ના હાલો. સાડા થઈ જાય. એટલે આ વર્ષો વર્ષ જેવી અને કંઈક અમારા હારે આયેલા બધા ઝાડા કરી ગયા છે.
ચાળા કરી ગયેલા હે.
એટલે બાપુ લઈ જાઓ, અમારે આવું જ છે.
એવું હે?
અમારી જવાબદારી.
માંદા થશો, તાવ આવી જશે, તમારી માયું ગાળ્યું છે મારા માથે.
અમારી જવાબદારી તમ તારી.
તો કઈ વાંધો નહીં, તમે દેખાડો.
તો અમારે આવું પડે.
હા, તે તૈયાર થઈ જાવ તાણ હમણાં જવી. હાલો.
શું શું સામાન લાયા બાપુ બધો?
તો અમારે અમારે કોઈની વાઈટ હોય?
સામાન તો આ
એવું છે એમ?
અમારે કોઈની વાઈટ ના હોય, અમારે બધું તૈયાર જ છે.
તૈયાર જ. હા,
મંગો બધું લાવ્યો ને, મંગા સંભાળી લાવ્યો ને?
બધું બધું કમ્પ્લીટ.
મીઠાઈ, લેબુ.
બધું પડ્યું, બધું છે જો આમાં.
અગરબત્તી, ઓલદાન તો- ઓલદાન તો ભૂલી ગયો તો ખબર હે ને?
અગરબત્તી. અલ્યા ના ભૂલું બાપુ વલદાન.
ઓલી સુડેલ પછી પથ્થર ખાંડા ઈ માગે
હા, ઈ. અરે ચેવી હતી સુડેલ
તો બાપુ મીઠાઈ લઈ જવાની હોય એમાં?
બધું
બધું હોય લે.
ના હોય એવું.
બલી હોત ચડાવવાની આવે છે.
સારું, હાલો, અમારે આવું તો
ઈ બધું ના કહેવાનું હોય તમારે, શું જોવાનું? તમારે આવવાની જીગર હોય તો આવો.
હા, આવું તો સત્ય અમારે.
છોકરાને લઈ જવાય નહીં આમ તો નહીં.
ચાળા કરી જશે, રવાઈ દ્યો. અને એમની માયું આપણને કાઢી દેશે.
ના, આવું તો સત્ય બાપુ.
હા, એમ
લઈ જાઓ એક વાર, એક વાર લઈ જાઓ, જોવા લઈ જાઓ.
હે બાપુ, સાચું કા ભૂત હોય?
હમ. લે કે આ ચોકલા ભૂતાવો.
કેવી વાત કરે?
હામું બે આવા હામું આમ ઉભા ઉભા આમ હામું વાતું કરે. હું કહું તરવે એટલે બેસ એટલે બેસ, હું કહું ઊભું થા ઊભું થા.
તો
તમે કેવું
ડાકણ હોય, કાળી ઘાંચણ હોય, ગંગલી ઘાંચણ હોય કે ખાઈ હોય, હું કહું બે જાય એટલે બે જાય.
બે જવું પડે.
પૂછ મંગલ.
બાપુની વાત થાય.
હે મંગા?
હા તો બાપુની વ- એમ
સાચું હે બાપુ કે?
જવાનું હાડા
લોઢામાં લીટો. બાપુ કે એમાં લોઢામાં લીટો.
કાયમ જેવી કે પેલા વેલા થોડા
આ આ બાપુ, આ તમારા હંગાત આવે બાપુ દર વખતે?
મારો આસિસ્ટન્ટ છે.
એવું છે એમ. અમારે આવું તો સત્ય આવે.
મંગો કાયમ મારી હારે હોય જ તે. ઓર બે છોકરા લઈ ઝાડા કરી જાય ખબર હે ને? સુડેલ પાડે ને ઝાડા કરી માન માન છોડાય.
ઝાડા કરી ગયા.
અમારે આવું તો સત્ય હતા.
હે લે.
અલ્યા રવાઈ દ્યો.
ના, ના, આવું છે બાપુ, એક વાર
થતું હશે ને કદાચ આપણને વાયર ચડી ગયો તો શું કરશું?
લે, પણ જવી તો ખરા એમ કહું.
નથી જવું પડે લપ મુલા તું તે ખાલી ખાલી.
આપણે ક્યાં પણ ઓલા બીજા બે તો છે બકરા.
એટલે એ બે તો જાત બુદ્ધિ છે, ખબર હે તને? એ તો આખો દી એમનેમ રખડતા જાય.
હારું હોય ને મને મારા કાકા.
કાઢી દીધા વહેલા કર્યા તો પછી.
જઈને એમ કહી દે કે અમારે ફોન આવ્યો, બહાર જવાનું, જમ- જમવાનું તો ના કહેવાય, દવાખાના જવાનું.
સારું ભાઈ, નહીં તો બહારનું કાઢ નાખ. ના બાપુ, ક્યાં જવાનું હવે તમારે?
હા. બસ હવે મંગલ ટાઈમ થયો એટલે શું થઈ ગયો.
થઈ ગયો ટાઈમ.
હાલો તાર.
તો બાપુ અમારે કઈ હારે લેવાનું?
આમાં લેવા.
તમારે હારે કઈ નહીં, તમારા કાળજું હાથમાં લઈને આવો હોય તો આવો.
મારા
જીગર છે ને, ભૂત આવશે હામું હામું, ઈ સો ટકા તમને
ભલા આજ તો આવું જ છે ભલા.
તમારે શું છોકરી આવવાનું હોય?
ના બાપુ, અમારે અમારે આને એન પપ્પા
દવાખાને જવાનું.
બસ ઘરે જાઓ, ઘરે જાઓ, ફાટા તમારું કામ નહીં તો ડાકુ અહીંયા ડાકુનું કામ. હાલો.
હાલો બાપુ, નીકળશું ને.
હાલો લઈ લે તરવડ બરવડ બધું લઈ લે.
લાવો ને લઈ લે, લાવો બાપુ, લેવું હોય તો. લાવો.
હાલો.
ના લેવા.
એ હાલે આપણે બાઈક લઈ લે આપણું હાલ.
હાલો તાન, હાલો. હાલો થઈ લે, હાલો હાલો મંગા, હવે આપણી જગ્યા કાયમ જવી અહીંયા જ જવાનું હોય ને?
અહીંયા જ જવાનું હોય ને આપણે.
હાલો આપણી જગ્યાએ પોકી જવી તાણે.
બાપુ અમે
બિયાતા બિયાતા નહીં તમ તાન કોઈની મારી તાકાત. આ રહ્યું આયા જ છે. હવે સમસાન આવી ગયું છે, કોઈ ચિંતા કરતા નહીં તમ તાર. હું હારે હોય ને જરાય બીવાનું નહીં.
આપડે બાપુ હોય પછી બિયાવાનું જ હોય.
બરોબર, બિયાવા બિયાવાનું નહીં. જો હું હારે જ છું.
બાપુ હોય એટલે બિયાવાનું થાય.
બરોબર, હવે બિયાતા બિયાતા નહીં તમ તાર.
હા, બાપુ હોય પછી બિયાવાનું.
મંગા
બતા જો તો
બાપુ ને શું થયું?
બાપુ કશું નથી થયું. તમે શું કામ બીજાવ છો?
જો ચાલ્યું કર.
હું કહેતો તો નથી આવું.
જો હલવાણી આયા બાપુ આયા.
હાલે,
જો હું કાઢું, તમે ઘડીક ઊભા રહો.
હલવાણી?
એવું એમ ને તો આ ઠીક છે ને, કઈ નહીં, મને ફાડી નાખો તું તો સારું તે કહી દીધું એટલે.
કશું નહીં, આ તો પેલો બાટલો રડી ગયો.
તરવાડ કાઢે એટલી જ વાર હતી.
બાપુ
પણ હલવાણું સારું હો.
એવું નહીં, મને એમ કે શું કોકે ચાલ્યું છું ને કે આપણે તો મોળા નથી, ફાડી નાખવી.
કાયમ આવે છે બાપુ.
અરે કાયમ આવું કે પેલો વેલો થોડુંક આવું. લે જગ્યા આઈ આપડી. ઈ તો ઈ હવે ઈ પડત તે અહીંયા આવે જગ્યા આપડી આ આઈ છે જો.
આવશે બાપુ.
જો ઈ અવાજ નહીં.
બાપુ હોય ને અહીંયા તમારે બિયાવાનું નહીં જરાય.
હું હારે હોય અહીંયા. ચલો જગ્યા આપણે સમસાન આવી ગયો.
આવી ગયું.
પાછારો. એ રામ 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 વાળી શાંતિ રાખ, પકડ મંગા.
બાપુ અમને નિયમો કહી દીજો હો, જે હતા એ હોય ને કે આ પાછા આપણે નિયમ બહાર જાય તો આપણે ધંધા લાગી જવી.
ના. જો છોકરીઓ બિયાવાન નહીં, મરદ માણસ તમારે હારે હે. લગભગ ઓછામાં ઓછા પચાસ વર્ષથી હું સાધવા આવું હોય. ભૂતની માની એસી તેસી. જો
હું તો આવું જ ને બાપુ, અરે હું બાપુ
તમને કહી દઉં પેલા નિયમ હું તમને કહી દઉં. જો આ લીટો અને ભૂત આ આઈને બે છે આની અંદર, જો આ ચોરખંડ રહ્યું ને એ બે છે.
જો તમને હું આ લીટો કરી દઉં, ઈ આ- એની તાકાત નથી આ લીટોથી આગળ
આ અવાજ આવ્યો,
અલ્યા બુડા મગલા બિયાશો નહીં બાપુ, હારે હન તારે કીન બિયાવન નહીં, બરોબર?
આવવાની. એટલે બિયાવો છો શું આ હું બેઠો છું તાર લગી.
એટલે બાપુ અમને લાવવાના નતા ભરે, આ તો બિયાય હે.
બેસ મંગા,
અવાજ આવ્યો. આમ જો,
એ સંપલ બારા કાઢો,
બેસ. એ બેસ મંગા.
સંપલ બારા કાઢજો,
હા, બેહવું પડશે બાપુ.
બેહો.
સંપલ પહેરા દોડતા ફાવે
એટલે આમ બધા બેસને.
સંપલ બારા કાઢો, હમણાં ફાડી નાખશે ઓલા ભૂત આવશે તો ઊભા.
લ્યા દોડવા નહીં, તને ના નથી પડી. લ્યા મંગા, આમને મેં ના તો પાડી હતી લાવવાની હારે.
બાપુ આ
હવે ફટ્ટુ માણા આપણી હારે ના હાલે.
આઈ ગયા.
તો આમ જો તું.
હાલ મંગા, મેલ આયા.
એ આ મેલ્યો બાપુ, હવે પૂરી નાખ્યો.
પાઠ પાઠ પૂર્યો, પાઠ પૂરવાનો હવે કઈ વિધિ ચાલુ. હાલ આપણી હાલ બેસ.
બાપુ તો બધું કાઢ્યું.
હવે જોજે તું.
હું તો કઈ ના તો મોરબી વર્ષે એમ કેતા હતા.
હવે ઓલામની શીંગો લઈ લીધો મેં આખું.
હવે નહીં.
એ છોકરા, તરવડ સાહેબ ભાગતો રે હો.
હો બાપુ, હા લ્યો. હા ના ભાગુ બાપુ.
જો અહીંથી જો તો મર્યો સમજવો.
હા બાપુ.
પોર મારે હારે આયા હતા, ત્રણ છોકરા ઝાડા કરી ગયા હતા.
એટલે
જેવા
એટલે આ જો બાપુ
બાપુ
તેવાનું કામ નથી અહીંયા.
કે, જો બાપુ કે,
પેલા બાપુ એ કીધું ને.
જો બાપુ આ મૂકો.
જો બાપુ કંકુ બધું કાઢ્યું
એટલે હું મારું હારું.
આવી ગયું બધું?
ના હજુ બે વસ્તુ બાકી છે.
બાપુ તો નાસ્તો લાયા છે, નાસ્તો પડી.
જો બધું આવી ગયું.
બધું આવી ગયું ને? જોઈ લેજે, કઈ ભૂલતો નથી ને?
નથી.
ના ના કશું ભૂલતો નહીં કે ભૂત થોડા પડી જા પોડા ખાય.
ભૂત બોલાવા લાયા છે.
હવે તમે બોલતા બી. હવે મંગા,
હા
પેલા આપણા વર્ષો વર્ષ ઘોડે પાઠ કર્યો, હવે મંત્ર બોલવી અને ભૂત આવશે.
હમ
છોકરે બી હતા ને એવો.
હા બાપુ, ના બી આવે ફરી બાપુ.
તમારી વાય જ છે બાપુ.
હા, આઈને બે હજો મેલીને જતા નહીં.
મેલીન જતા નહીં,
થોડાક આગળ ખસવી,
હા, આગળ આવતા રહો થોડા તમ તાર
આગળ આવતો આગળ
આગળ ખસો.
હા આગળ
આગળ આવો અને
અને ઓલ્યા જે પાછળ લીટો કર્યો ને એથી બહાર જતા નહીં.
એ લીટાથી બહાર જતા નહીં, બરોબર?
હા બાપુ, ના જવી.
હા
બાય.
ઓલા સંપલ કાયા લાઈ નાખવી
લીટા બા ઈ ભાઈ સંપલ ભલે જાય અને લીટા બહાર જ્યાં તો આ બન્યું તમારું.
સંપલ બાર નીકળ. એવું
હા
પેલા કોને બોલાવશો? ગંગણી ખાચરના અને બાબરા ભૂતને બોલાવી, બરોબર?
હો બે ને બોલાવી પેલા, ઈ બે જમી રહે પછી આપડે
કઈ વાંધો નહીં,
તો બાપુ આવશે ચિંકો થી.
એનું કઈ ઠેકાણા ના હોય ભૂતના.
ઈ તો ગમે એ બાજુ આમથી ના આવે આમથી ના આવે ગમે આમથી નહીં આવે.
ભૂત ગમે ત્યાંથી આવે, આગળ ધ્યાન રાખો, ભૂત આવી બે હશે.
હા બિયાવન ને હો મંગો અને
હા વાહ બાપુ.
બાબરા ગંગણી જ્યાં હોય તે હાજર થા, હાજર થા અને પડમાં બેસ. આજ આવી ગયો છે અઘોરી.
એટલે આ તો ફડાક્યા ફૂટવા માંડ્યા બાપે પણ.
એ બીએસો નહીં, શાંતિ રાખો. એ તો ભડાકા થાય, હજુ કશું નથી, હજુ તો બાકી છે બધું.
એ છોકરા બેઠો બે જા.
હજુ તો ખરાખરીનો ખેલ બાકી છે.
આ તો હજુ ટેલર જ છે.
આ તો ટેલર છે, પિક્ચર તો હજુ બાકી છે.
તલવાર મને આલ દે, તલવાર મને આલ.
હા.